હેલો દોસ્તો, તો નમસ્કાર, કેમ છો બધા મજામાં? આશા કરું છું કે બધા મજામાં જ હશો. તો આજે મિત્રો આપણે આવી ગયા છે મેવાડાને. મેવાડાની આપણી જે સાઈડ છે તો એ આપણી ફાઇનલી ધાબા લેવલ થઈ ગઈ છે. સ્લેબ ગોઠવવાનો ચાલુ કરવાનો છે કાલે. તો આજે આપણી કમ્પ્લીટ ફાઇનલી દિવાલ ચણતર લેવલ બધું ધાબા લેવલ થઈ ગયું છે. તો કઈ રીતનું છે તો તમને બતાવીશ. એન્ડ સુધી વિડીયોને જોતા રહેજો અને વીડિયો સારો લાગે તો વિડીયોને share, subscribe and bell icon and follow જરૂરથી કરજો. તો ચલો હવે તમને બતાવીશ આપણી સાઈડ. તો મિત્રો આ છે આપણી મેવાડાની સાઈડ. તો આનું મિત્રો ચણતર ટોટલી ફાઇનલ બધું ધાબા લેવલ થઈ ગયું છે એકદમ એક્ઝેક્ટથી જુઓ તો આ રીતનું કંઈક છે કામકાજ. તમને થોડો નજીકથી બતાવીશ. આ જો બારીનું એલિવેશન પૂરેપૂરું ઉપર સુધી ઉપાડી દીધું છે. પેલી કિચનની બારી છે તો એની પણ એલિવેશન પૂરેપૂરું ઉપડી ગયું છે. જુઓ કંઈક આ રીતનું. અને આ રહ્યો એ છે તો એ મેન દરવાજો છે. મેન દરવાજાનું કંઈક એલિવેશન આ રીતનું છે. પછી જે આ સાઈડમાં બારી છે તો એનું એલિવેશન આ રીતનું છે. અને જુઓ ફાઇનલી બધું કમ્પ્લીટ ચણતર ટોટલી આ જે છે તો આ રીતે આજનું કરેલું છે. તો આ રીતનું બધું કામકાજ આપણું ફાઇનલ થઈ ગયું છે. બધું અઢી અઢી ફૂટ ચણતર કરી દીધું છે અને આના ઉપર મિત્રો આવશે નવ ઇંચનો બીમ, કમ્પ્લીટ બધો નવ ઇંચનો બીમ આવશે. તો આ રીતનું આપણું કામ છે. અને જો રૂમના અંદર પણ હવે અભરાઈ ખોલવાની છે અને સ્લેબ ગોઠવવાનો કાલે ચાલુ કરી દઈશું આપણે. તો આજે બધું કામ ફાઇનલી પતી ગયું છે. તો બાજુવાળો પણ તમને બેડરૂમ છે તો એ પણ તમને બતાવીશ. આ કિચન છે અને એક આર્યું કિચન, આર્ય વચ્ચે હોલ છે. તો આના અંદર પણ જો કમ્પ્લીટ ફાઇનલી બધું ચણતર થઈ ગયું છે. પછી સંડાસ બાથરૂમની વાત કરીએ તો એનું પણ ચણતર આપણું ટોટલી થઈ ગયું છે કંઈક આ રીતનું. જોઈ લો અંદરથી પણ. અને આનું આપણે સ્લેબ રાખ્યો છે કમ્પ્લીટ દસ ફૂટે, સાત ફૂટે આપણે આનો સ્લેબ નથી ભર્યો, કારણ કે શાવર માટે સારું રહે આ રીતનું. આ રહ્યું એ છે સંડાસ ટોયલેટ અને બાજુવાળું છે બાથરૂમ. તો આ રીતનું. અને આ ઓપન એરિયો છે તો અહીંયા પણ સ્લેબ આવશે, પણ એ અહીંયા સાઈડમાં છે તો સાઈડમાંથી હવા ઉજાસ માટે ઓપન રાખેલ છે. આ રીતના અહીંયા ખાલી ગ્રીલ આવશે. તો ચલો હવે તમને થોડું ઉપર જઈને બતાવીશ કે કઈ રીતનું છે. તો સીડી છે, તો આપણે સીડી ઉપર ચડી રહ્યા છે. સીડી ઉપર ચડી અને તમને બતાવીશ. તો જુઓ આ બધું કમ્પ્લીટ ફાઇનલી બધું ટોટલ ધાબા લેવલ ચણતર કમ્પ્લીટ થઈ ગયું છે. ચણતર કઈ રીતનું થયું છે જુઓ કંઈક આ રીતનું. અને આજે જો સાંજ પડી ગઈ છે તો હવે આપણે ચણતર ટોટલી પતી ગયું છે. તો આપણે કાલેથી આપણો સ્લેબ ગોઠવવાનો ચાલુ થશે. તો મિત્રો સ્લેબની વાત કરીએ તો આશરે આર્યો એ સ્લેબ આપણો છે પચીસોથી છવ્વીસો ફૂટ જેવો જેવડો સ્લેબ છે. કંઈક આ રીતનું છે કામકાજ.
ચલો, તો હવે આપણે મિત્રો મળશું નેક્સ્ટ બ્લોકમાં. બ્લોક આવશે જે સ્લેબ ગોઠવવાનો આપણો બ્લોક આવશે, તો એ વિષયમાં આપણે ચર્ચા કરશું, સ્લેબ ગોઠવવાનો ચાલુ કરશું એના પછી. તો આ રીતનો છે ને અમારા વિડીયોને ફોલો જરૂરથી કરજો. અમારો વીડિયો તમને સારો લાગ્યો હોય તો ફોલો જરૂરથી કરજો અને share, subscribe and bell icon કરવાનું ના ભૂલતા. તો એનાથી કરીને અમારા કન્સ્ટ્રક્શન લગતા જે તમામ વીડિયો તમને મળતા રહે, અમે તમામ અપડેટ જે છે તે તમને આપતા રહીએ. તો ચલો, જય શ્રી રામ.